સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે મિત્રો, બાગાયત વિભાગની જે વિવિધ સહાયલક્ષી યોજનાઓ છે, જેની અંદર મિત્રો 1 એપ્રિલ 2025થી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. તો મિત્રો, કઈ કઈ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તેના વિશેની વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, આ યોજના માટે આપણે અગાઉ પણ એક ભાગ બનાવેલ છે, જેની અંદર મિત્રો અગત્યની 10 યોજનાનું આપણે ચર્ચા કરેલ છે કે કઈ કઈ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. આ મિત્રો ભાગ 2 છે, જેની અંદર આપણે બીજી મહત્ત્વની થોડીક યોજનાઓ વિશે વાત કરીશું કે કઈ કઈ યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ 1 એપ્રિલથી ખુલ્લું મૂકવામાં આવશે. સૌપ્રથમ મિત્રો, દવા છાંટવાના પંપ. તો મિત્રો, બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને દવા છાંટવાના પંપ ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે, જેની અંદર સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 8,000 રૂપિયા સુધીની સહાય, જ્યારે નાના સીમાંત અને મહિલા ખેડૂતો હોય તો તેમને મિત્રો 10,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. એક અરજી પર મિત્રો તમે 2 પંપની ખરીદી કરી શકશો. ડુંગળીનું ગોડાઉન બનાવવા માટે સહાય. તો બાગાયત વિભાગ દ્વારા ખેડૂત મિત્રોને જો ડુંગળીનું તમારે મિત્રો ગોડાઉન બનાવવું હોય, જેની અંદર મિત્રો તમે ડુંગળીની સાચવણી કરી શકો, તેને બીજી ભાષામાં મિત્રો ડુંગળીના મેળા પણ કહેવાય છે. તો તેની અંદર તમામ ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવા માટે મિત્રો 87,500 રૂપિયા સુધીની સહાય બાગાયત વિભાગ દ્વારા આપવામાં આવે છે, જેની અંદર મિત્રો 1 એપ્રિલથી ઓનલાઈન અરજી ચાલુ થશે. સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી. તો દરેક ખેડૂત મિત્રોને 200 ચોરસ મીટરથી લઈને 500 ચોરસ મીટર સુધીની જો મિત્રો નર્સરી બનાવવી હોય તો તેમાં બાગાયત વિભાગ દ્વારા મિત્રો સહાય આપવામાં આવે છે. સામાન્ય જાતિના ખેડૂતોને 2,25,000 રૂપિયા સુધીની સહાય, જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો હોય તો તેમને 2,62,000 રૂપિયા સુધીની મિત્રો સહાય આપવામાં આવે છે. પાવર ટીલર 8 બીએચપીથી ઓછા. તો મિત્રો, ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા તેમજ ખેતીવાડી બંને વિભાગ દ્વારા મિત્રો પાવર ટીલર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેની અંદર સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 40,000 રૂપિયા, જ્યારે નાના સીમાંત અને મહિલા ખેડૂત હોય તો તેમને મિત્રો 50,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. પાવર ટીલર 8 બીએચપીથી વધુ, તો તેની અંદર પણ સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 45,000 રૂપિયાની સહાય, જ્યારે નાના સીમાંત અને મહિલા ખેડૂત હોય તો તેમને મિત્રો 60,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર પણ મિત્રો 1 એપ્રિલથી ઓનલાઈન અરજી ચાલુ થશે, તો જે પણ ખેડૂત મિત્રોને લાભ લેવાનો હોય તે ઓનલાઈન અરજી કરી શકે.
વર્મી કમ્પોસ્ટ યુનિટ બનાવવા માટે સહાય. જો ખેડૂત મિત્રોને મિત્રો અળસિયાનું ખાતર બનાવવું હોય તો તેના માટે બાગાયત વિભાગ દ્વારા વર્મી બેડ બનાવવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે, જેની અંદર ખર્ચના 50% રકમ સહાય પેટે ખેડૂત મિત્રોને આપવામાં આવશે. એટલે કે 30,000 રૂપિયા, 30,000 સુધીની મિત્રો સહાય એક એકમ બનાવવા માટે ખેડૂત મિત્રોને આપવામાં આવશે. જેની અંદર ખેડૂત મિત્રએ 30 બાય 8 બાય 2.5 ફૂટનો મિત્રો એક બેડ બનાવવાનો રહેશે. 30 મીટર લંબાઈ, 8 મીટર પહોળાઈ અને 2.5 ફૂટ મિત્રો ઊંચાઈ રાખવાની રહેશે. પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન. તો ખેડૂત મિત્રોને મલ્ચિંગ જે મિત્રો પાથરવા માટેનું મશીન આવે છે તેના માટે પણ બાગાયત વિભાગ દ્વારા સહાય આપવામાં આવે છે. આવું મિત્રો મશીન આવે છે જેનાથી તમે ટ્રેક્ટરની પાછળ જોડી અને મિત્રો મલ્ચિંગને તમારા ખેતરમાં સરળતાથી પાથરી શકો. તો સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 28,000 રૂપિયાની સહાય, જ્યારે નાના સીમાંત અને મહિલા ખેડૂતો હોય તો તેમને 35,000 રૂપિયા સુધીની સહાય મિત્રો આપવામાં આવે છે. ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર 20 બીએચપીથી ઓછા. તો આ ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર ખરીદવા માટે મિત્રો સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 8,000 સુધીની સહાય, જ્યારે નાના સીમાંત અને મહિલા ખેડૂતો હોય તો તેમને મિત્રો 10,000 સુધીની સહાય બાગાયત વિભાગ દ્વારા આપવામાં આવે છે. આ યોજના મિત્રો ખેતીવાડી વિભાગમાં પણ અમલમાં છે, તમે તેમાંથી પણ લાભ લઈ શકો. ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર 35 બીએચપીથી વધુ. તો ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર મિત્રો 35 બીએચપીથી જો વધુના ખેડૂત મિત્રોને ખરીદવા હોય તો સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 50,000 રૂપિયા સુધીની સહાય, જ્યારે નાના સીમાંત અને મહિલા ખેડૂત હોય તો તેમને મિત્રો 63,000 રૂપિયાની સહાય આ યોજનામાં આપવામાં આવે છે. તો મિત્રો તમારે જે પણ યોજનાનો લાભ લેવાનો હોય તેમાં તમે 1 એપ્રિલ 2025થી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.